બોલ બોલ.
હું બોલું?
બોલી.
હું પણ
વ્લોગમાં બોલે ઈ.
પર વિચારવા દે. હું કેટલા દિવસે બોલ્યો નથી એટલે આમ યાદ નથી. લાવ ને તોય ટ્રાય મારું. તો હલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું કે વ્લોગ્સમાં. તો કેમ છો બધા મજામાં? તો કેટલા દિવસો પછી આવી ગયા તમારા બે ભાઈઓ વ્લોગ લઈને. તો આજે એવું મન થયું આજે કે વ્લોગ ઉતારી નાખીએ, કાનો તો ઉતારી નાખીએ.
તો ઉતારી નાખીએ.
તો અત્યારે તમે જોઈ શકો છો અમે ક્યાં આવી ગયા છે.
Ahmedabad, Ahmedabad, Ahmedabad.
હો, કાનો ગાંડો થયો.
क्या बोला तूने?
તો આવી ગયા છે અમે અત્યારે Ahmedabad માં ખરીદી કરવા, દિવાળીની શોપિંગ કરવા. તો જોઈ શકો છો Ahmedabad અત્યારે બધી બંધ છે, કારણ કે હજી અત્યારના વાગ્યા છે 8 વાગ્યા, એટલે અત્યારે જે ખુલ્લો મોલ છે બધી બંધ છે. કાનો એ રખડે છે Ahmedabad માં ગાંડા છે. હાલો હાલો સીન નાખમાં કેટલા દિવસ બ્લોગ ને બનાવતો ને એટલે સીન નાખશે થોડાક દિવસોથી બ્લોગમાં. તો કાંઈ વાંધો નહીં, હાલો મળીએ અને તમને પણ Ahmedabad ની શેર કરાવીએ અને અમે પણ કરીએ. તો બાય.
તો અમે Ahmedabad માટે આવ્યા હતા, ખબર નહીં દિલ્હીમાં ઉતર્યા છે, દિલ્હીમાં પહોંચી ગયા છે અને ઇન્ડિયા ગેટ સામે છે.
Ahmedabad માટે
તો ખબર નહીં હું કામે અહીંયા આવતો છે ઇન્ડિયા ગેટ કે અમે દિલ્હી આવતા રહ્યા. તો કાંઈ વાંધો નહીં, આગળ જાય બીજું જોવા.
તમને ન આવડે. તમે આજકાલના ઊભા થયેલા, તમે કેમેરો નીચે ઊંચો હોય કેમેરો, એમ ના હોય. લાવ મૂક દે, તમને ન આવડે. તો મિત્રો અત્યારે અમે છીએ Ahmedabad માં અને તમને બતાવું Ahmedabad માં આપણે ઇન્ડિયા ગેટ જોયો તો તમને બતાડું ઇન્ડિયા ગેટ. જોઈ લ્યો, ઇન્ડિયા ગેટ છે. કાનો કે છે મને ઇન્ડિયા ગેટ છે. કાનો ઇન્ડિયા ગેટ છે કારણ કે હું કાનો રખડતો હોય બધે. અમે તો પહેલી વાર આવ્યો Ahmedabad માં, અમને ખબર ના હોય. તો કઈ વાંધો નહીં, હાલો આગળ જાય. તમે ઇન્ડિયા ગેટ તો બતાવી દીધો, બીજું બતાવીએ. જો પૂરો અમારો ગાંડો.
એમાં શું થયું,
તો ગાઈસ અત્યારે અમે આવી ગયા છીએ Ahmedabad. તો અમે કઈ વીઆઈપી એરિયામાં આવી ગયા છે, તમે જોઈ શકો છો.
એક વીઆઈપી એરિયામાં આવ્યા છીએ,
કાનો વીઆઈપી એરિયામાં બેઠો છે અત્યારે મસ્ત લાંબા પગ કરીને, કારણ કે સવારના અમે 6 વાગ્યાના અમે ટ્રેનમાં ઉતરી ગયા ટ્રેનમાં, અમે આમથી આમ ભટકીએ છે, કારણ કે Ahmedabad તમે જોયું ના હોય.
તો કંઈક વીઆઈપી એરિયામાં કરી ગયા છીએ.
આ કંઈક ગયરા એમ તો હું કાનાને આપું કેમેરો, એ કંઈક બતાવે છે, બતાવવા માંગ્યા તો એ બતાવે છે.
અહીંયા અમને એક લક્ઝરી ગાડી મળી, બતાવીએ આગળ.
યાર
બતાવી દઉં.
હા, બતાવી દે, બતાવી દે કાના, બતાવી દે.
પણ યાર, ખોટા કોઈ કહે નહીં ને યાર કે આ મોંઘી ગાડી બતાવે.
આપણે યાર લાય. અલા, બસ આમાં ક્યાંય જવાય નહીં, કોક મારે તો બાપા આમાં રિયા એને અજાણ હોય, બરોબર ને?
મોંઘી કરોડો રૂપિયાની ગાડી.
હા, તો ગાડી છે કરોડો રૂપિયાની, એમાં બતાવીએ તો અમને મારે તો અહીંયા ત્યાં કોઈ ઓળખતી નથી.
બતાવો.
જો તો એ કાનો રિસ્ક લે છે તમારા માટે, જાય છે કાનો ધીમે ધીમે. હોય શું કરે? કાનો બતાવે ગાડી. ફોટો વાળી લ્યો ખાલાનો, સ્ક્રીનશોટ પાડી લ્યો, એને મેન્શન કરો સ્ટોરીમાં કે કાનો ભંગાર વાળો. તો આવ્યો કાનો ભંગાર વાળો. તો કાના જો કંઈક બીજું આવ્યું જો પાછું.
એ બોલું બોલું એ બોલું ગયું
તો બલુંગ આવ્યું, બલુંગ હે ને બલુંગ. તો કાનો બલુંગ ને જોઈને થયો ગાંડો.
બોલું.
તો શું કરું બલુંગ બેવું છે તારે? બોલ, બેવું છે બેહાડું બોલ.
હા હા
હાલ ઘર ભેગી નો થાય. તો મિત્રો યાર તમને મજા આવે છે વ્લોગ અમે બનાવીએ તો કહેજો યાર જરા, કારણ કે વ્લોગ અમે કેટલા 2-3 મહિનાથી બનાવતા નથી, એટલે આમ બોલવાનું બહુ ટ્રીક બ્રીક બધી ભૂલાઈ ગઈ છે, એટલે કાંઈ બોલતા અમને આવડતું નથી, કારણ કે બહુ ઝાઝો સમય થઈ ગયો અમે ઉતારતા નથી વ્લોગ, એટલે થોડુંક હાલે રોડવી લેજો, કારણ કે પહેલો વ્લોગ આજ ઉતાર્યો છે Ahmedabad દિવસથી. હવે જોઈએ ધીમે ધીમે ધીમે, હવે ધીમે ધીમે અમે ચાલુ કરશું, કાંઈ વાંધો નહીં, જોશું જેવો ટાઈમ તો કાંઈ વાંધો નહીં.
હા, ગાડી ગાડી બતાવીએ, ગાડી હવે ગાડી બતાવીએ યાર.
કાનો જો પાછો જાય છે ગાડી બતાવવા.
આવતો નજીક
તો ગાઈસ અત્યારે અમે જઈએ છીએ બસમાં, બેસી ગયા છે, જોઈ શકો છો બસમાં અમે જઈએ છીએ આરટીઓ સર્કલે ફરવા.
જઈએ આટો મારવા.
ક્યાંક જઈએ આવ્યા તો ક્યાંક તો જવું જોઈએ, કારણ કે અમે શોપિંગ કરાવી હજી કાંઈ ગામ ખુલ્યું છે નહીં, તો અત્યારે અમે જઈએ છીએ રખડવા.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 8:30 ને અત્યારે અમે બધી ખરીદી કરીને આવી ગયા છે રેલવે સ્ટેશને. એવો અમારી ખરીદી આને નથી ખરીદી, આ તો નકામો, આ તો મફતના ભાવે આને કોઈ ના લે જા આને. આ બધા આપણો સામાન લીધો, પોટલા ભરી લઈ આવ્યા છે. તો અત્યારે જુનાગઢ તરફ હવે રવાના થઈએ અમે.
રાજકોટ તરફ.
રાજકોટ તરફ, કારણ કે પેલા રાજકોટ મોદી ટ્રેન જવાની, પણ ત્યાંથી પાછી જુનાગઢની પકડવાની છે. તો કાંઈ વાંધો નહીં, હાલો મળીએ ટ્રેનમાં, કારણ કે આજે આખો દીનો કાંઈ બતાવ્યું ન, કારણ કે શોપિંગમાં જ બધો ટાઈમ વેસ્ટ થઈ ગયો છે, એટલે કાંઈ બતાવ્યું નહીં. સોરી, તમને મજા નહીં આવી વ્લોગમાં આજના વ્લોગમાં કે નહીં? કારણ સાચી વાત હોય ખોટી વાત, નહીં મજા આવી આ બધાને.
ખરી કે.
તો કાંઈ વાંધો નહીં, બીજા વ્લોગમાં મજા કરાવીશું તમને બધાને. તો ચાલો ટ્રેનમાં મળીશું, by.
A few moments later.
શું છે હવે બાજુ હે?
બાંધવું હે. આવી હજો.
હું છે મારો બાદ
તો અત્યારે નીકળી ગયા છીએ રાજકોટ થી
જુનાગઢ તરફ,
જુનાગઢ તરફ,
પોટલા લઈ.
પોટલા લઈને, સામાન લઈને. એક સામાન વાં પડ્યો, એક અહીંયા પડ્યો.
તારો અવાજ નહીં આવતો.
તો મૈડા ઘરે.
તો ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છે જુનાગઢમાં. અત્યારે વાગી ગયા છે 4. અત્યારે જુઓ કાનો ઉપાડેલો છે, ઠેલો માથે ખંભે માર્યો છે. કાનો બહુ કામ કરે ખરેખર. કાના મને આમ બહુ દયા આવે વિશાળો, એને કહીએ એવું કરો કામ. હા હા, બહુ દયો છોકરો છે કાનો એમ તો છે. કેવો વિશાળો ઉપાડે હા, એટલે ઓલું શું કહેવાય,
ભગવાનનો માણસ. શું કહેવાય,
શું કહેવાય, આ શું કહેવાય, બાચકું ઉપાડ્યું કઈ થતું નથી ને તને?
શું કહેવાય, બાચકું. અરે ભાઈ, કાંઈ નથી થતું યાર, જરી કઈ નહીં.
થાકી નથી ગયો ને? થાકે ક્યાંથી, હજી હમણાં જ ઉપાડ્યું, 2 સેકન્ડ થઈ એમાં તો.
કાંઈ 2 સેકન્ડ નહીં, રેલવે સ્ટેશન 2-3 કિલોમીટર દોડ્યા દોડ્યા.
હા, દોડિયા દોમડિયા વાળી. તો કાંઈ વાંધો નહીં, હાલો અત્યારે જાય છે ઘરે, કારણ કે થાકી ગયા છે બહુ, નીંદર ભેજી છે આંખમાં ફૂલ.
માંડ માંડ ટ્રેન પાસે ગયા, બાકી પછી કાલે આવત.
તો કાંઈ વાંધો નહીં, હાલો મળીએ ઘરે, બાય.